9 વાગ્યાનું કીધું હોય ને આજે 1 વાગી ગયો, હજી કોઈ આયા નહીં. આ કોઈ ભાડું ડબલ જ થવાનું ના આજે એમનું. આ રાખી રાખીને કચરો ને બચરો બધું જેટલું આવે, એક તો ભાડાથી રિક્ષા લાવવાની આપણે. હજી કોઈ દેખાતા નહીં. હા, માં બોલું બાને વળ્યા.
એટલે જીગુબા, હારું બહુ મોડું થઈ ગયું યાર.
હું મોડું થઈ ગયું, તમારથી પહેલા તૈયાર થઈને હું બેહી રહ્યો તો.
અરે આ બોલો બા, કઈ ના આવો તમે તો યાર, કઈ ના આવો.
એટલે હું તો તમે અલ્યા દસુબા, તમે એકલા જ છો કે મથુરબા? તમે
8 વાગ્યાનું કીધું, આ 1 વાગી ગયો, ભાડું ડબલ થ.
તો ઘર માલિક આયા કે નહીં આયા હજુ?
સંજુબાન કે માલિક ના આપણે સંજુબા આવે તો કેવું જ કહી દેજો, ભાડું ડબલ થઈ જશે.
એવું હે?
ગોપા કહી દેજો.
હા, નકર પીવું પડશે પછી.
સંજુબાન ફોન બોન કર્યો તો?
નહીં કરે, કરો ફોન, કરો ફોન કરો.
ઉભા રહો, હું કર્યો હેડો.
તમે આવી ગયા, એ હજી આયા નહીં. હું તો કઈ નો યાર ચાર વાર રિક્ષા સાફ કરી બોલો.
અલ્યા પણ યુવાની શું વાત કરો યાર?
હા, ઘરે ઘરે માટી ઉડ ઉડ કરે, મોય પાછી પી જાય.
ના હોય, ઉભા રહો, સંજુબાન ફોન કરું હું.
તો જોજો, હજી તો કચરો જ નીકળે. હું તો એક વખત સર્વિસ કરી આવ્યો, જો
જીગુબા હારું
ગાડી સર્વિસ
આ ઓઇલ વાળું કરીને આવ્યો હું.
બરોબર કરજો.
હા, કેટલું યાર, આ તો રિક્ષાનું આ કદી લાવતા ના.
અમન લાગે બધા આવી ગયા છે.
અલ્યા સંજુબા કેટલા હો? અલ્યા જલ્દી આવો કઈ યાર, અમે તો આઈને ઊભા થઈ ગયા. અમુક તમે પેલા આયા છો.
કે ડબલ ભાડું ડબલ ભાડું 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 ડબલ કરી દીધું, કઈ દેજો.
હા જલ્દી આવો ફટાફટ. આ ભાઈ રિક્ષા વાળો કાયો થાય યાર. આ તો ડબલ ભાડું. હા જલ્દી આવો. હા હા
બેવા બોલબા અંદર બેવા તો કઈ ગોવા બેવા અંદર.
જીગુબા તમે બે આવો, બે આવો, બેજો અંદર.
હા, હું આઈ
અલ્યા તોડી નાખી લ્યો.
અલ્યા અલ્યા યાર, તો રિક્ષા કા ઠાઠિયું હોય.
હજી તો ધંધો કર્યો નહીં, હજી હવારોનો ધંધો કર્યો નહીં.
હા હા સાચી. એટલે ભાઈ અલ્યા રિક્ષા
આ રિક્ષા દેખો.
તોડી ને
બિક્ષા સારી ફેરવી નાખી છે.
આ નાચું તોડી, આ લબડી ભય લાગે.
એ તો થોડો કઈ એસકો હશે, લબડી જા.
આ લબડી લબડી ને તું બાર તો આટલું
હા એ આ તો લબડવાનું હોય તો કોઈ લબડ છે.
ના રે ના,
પણ
તમારી રિક્ષા એવી હે યાર.
તમારે તૂટેલી એ રિક્ષા જાકી
અરે પણ જવાન માણસ, ઉંમર લાયક હોત લબડી બે હે ને, ઘડ પણ થોડું આવી ગયું.
સંજુબા,
એટલે આ વહેલા વહેલા આવી ગયા તું.
અલ્યા સંજુબા શું કરવા લ્યા તમે તો યાર? તમારી સૌથી
અલે ઓના ખોળવા
ચાંદના વાત
પહેલા
રહ્યો તો
જોઈએ.
એ નહીં, પહેલા તમારા આવવાનું કે અમારા આવવાનું હોય?
યાર, પણ ઓના ખોળવા રહ્યો તો અરે રમવા આવી ગયો તો.
તમારો ભત્રીજો એવો, તમે એવા હોય યાર.
લેડ બે તમે રમવા.
બોલબા હાથવી મેં તૂટી જા,
ભાડું ડબલ થાવ.
અરે વાંધો નહીં, આવશું ડબલ.
તૂટી જા.
ના પેલા ઉભા રહો, અમને બેહવા દો. લો બે જા, બે જા લે જજે, જા બે જા.
લે બે હજે તું
લે બેજો.
આ છોકરાનો બોકરાનો શું હંગાત હોય તમે યાર? તમારે એવું ભત્રીજા વગર ચાલતું નહીં, ખુશી કર.
લડો. અલે આ હીરો તો પછી ને મેલીને જવું યાર. લડો બે તમે
નુકસાન જેટલું કરે
હા બેજી, તો મારી વાત તો સાંભળો.
થોડો ભરી યાર રો.
હું કહું, આ રિક્ષા તો આખી તૂટી આ કોને
નુકસાન.
અલે અલે
જો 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 જો,
અલ્યા પણ ભાઈ તારી રિક્ષા
અલે પણ
પણ આ
જેવી હે.
તારી
રિક્ષાનું ના,
દારૂડિયાની રિક્ષા જોઈ લાયા.
અલે બેટા એવું ના કહેવાય.
દારૂડિયાની નહીં બેટા, દારૂડિયાની નહીં.
અને સંજુબા હું કહું, મારી વાત તો સાંભળો. દારૂની રિક્ષા તો તમારે કરવાની આવતી હતી યાર.
નહીં પીએ હજી તો પીવું પડશે, હજુ પીવું પડશે આપડે.
લ્યો હજુ તો હેડાય નહીં. હું તો ભાઈ જવું, મારે તો નહીં આવવું.
ના ના, એટલે હાલ નહીં, પછી પછી
અલ્યા એ નહીં, પણ હજુ તો હેડાય નહીં, હજુ તો ક્યાં પીવું પડશે. લો ભાઈ,
અંદર અંદર અંદર
આ તો હારું
ના લે, બેઠા કોક બેઠા હતા એવું હોય હોય.
ભાઈ મારે તો નહીં આવવું.
અલે બેઠા કોક બેઠા.
ના મારે ને મારે નહીં આવવું.
હું ફટફટ ગેટ ખાલી પકડી રાખો, હું ગેર પાડ દઉં.
ના ના ના, આ તો હજુ હેડાય નહીં પીવાની અરે ભાઈ હું તો
ગેર પાડ દઉં હું. બસ જે પાડ દઉં.
અરે માર નાખ્યો તો.
વાત સાચી, ભય નાખશે યાર યાર. તમને કોઈ મળ્યું જ નહીં, આવો દારૂ જ મળ્યો યાર.
અલે આ પણ સવારના પોરમાં નીકળ્યો ને.
હું આવવાનો ફોન નહીં યાર, મને તો બીક લાગે, હું તો ઉતરી જાઉં. એ મારો
બોલ બા,
અલે હું
જો પટી ગયું લ્યો.
ભાડું આલો, ભાડું. ભાડું ઉકળાઈ લ્યો, ભાડું ઉકળાઈ લ્યો.
અલે આ યાર સંજુ બાજુ તો પહોંચ્યા નહીં રસ્તામાં રસ્તામાં ભાડું યાર.
અલે હેડને ભાઈ, તું તો હેડ, તને આલુ ભાડું.
ભાડું ઉકળાઈ લો તમે.
હું લે ઉઘરા ઉઘરા ઘર માલિક, મારે હું લેવા દેવા,
તું
બેહો બોલભા,
હું તો જઉં ભાઈ.
આપણા તો
બેહો બેહો બોલભા, બેહો કા,
બેઠા બોક
અલે બેવા બે
બેહો કા તમે.
બેઠા પણ હાલ તો.
એટલે આપણે તારા હજુ પહોંચ્યા ને ભાડું યાર, રસ્તામાં ભાડું આલાનું હોય યાર.
હું કહું આપણે તો અલે અલે પણ શાંતિ રાખો.
પણ હવાનો વાર જો મારે તો જો હાથ તો કેવો દારૂજી પીવું પડશે એમ.
હું કહું તમારે ભાડું આપણે ચેલું નક્કી કરી દઉં, ચેલું નક્કી કરી દઉં,
એટલે ભાઈ તારી જિંદગી દારૂ પર રાખું? હા,
હા, 800 કરી તું 1200 થઈ ગયા,
ચેલું ભાડું નક્કી કરી દઉં. હા તો 1000 હાલે, 1200 હાલે, તો
હા ચાલો,
1200 થઈ ગયા.
1200 હાલે, પણ તો જઈને આવીએ ને એટલે હાલું.
એટલે નહીં એમ નહીં, મારી વાત સાંભળજે.
ને તો ભાઈ આ તો તમે તો યાર રોમી હમણાં શંકર પર ખરાબ વાપરેલું મેં
ઓય
એટલે પણ નહીં, અમે એવા નહીં, અમે તને હાલ દઈશું.
તો પહેલાથી. ના તમે એવા નહીં, મને ખબર ખાડિયા વાળા બધા એવા, હું બધા વાપરી.
હું કહું મારી વાત સાંભળો. એટલે તમે જીવો જ દારૂ પર હું એમ કહું. હા, ખાવા બાવાનું નહીં, પી પી એટલે અંદર કોઈ હક પછી જેમાં
ખાવાનું ને પીવાનું, હા કોઠો જ સારું માત્ર.
તમે તો હેડો તો મને દારૂ,
નહીં કશું નહીં અંદર.
ના
હું કહું તો હેડો તો મને પોટલી લઈએ રે અને ભાડું હાલે બસ લાવ દો.
એટલે યાર તમે હજુ વળી તો પીવાની માં ફાળો.
અલે પણ યાર તારા હેડવા દે.
તમે જવા દેજો,
હાર હેડો, કીક માર દો, હાર
હારું ભાઈ ચાલુ કરી દે,
જવા દો.
હા કીક માર દો, કીક માર.
હજી જવા દે, હજી ભાઈ અમે મોડું થઈ ગયું, ખાલી ખોટું. જવા દે જલ્દી કરો.
ઓલે એની
No, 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 no.
જોજે અરે અરે આ ઓને તો કીકે તોડ નાખી યાર. લો આ તમે રિક્ષા લઈને આયા, શું લઈને આયા હોય
તોડી કાઢ્યો બધું, હું
આ
યાર?
કરો તમે?
ધક્કો ધક્કાથી થાય, આપડે ધક્કો મારી દઈએ.
પણ એમ નહીં, તું નવી નવી રિક્ષા કે આ થાકી તો લઈને આવ્યો.
ઢાંક્યું નહીં, આ કીક જો ઓટો આ નેકળી ચાકી નેકળી જઈ તો જે પડી જો.
હા તું મેલ, તું તારું
ઓયથી નું ઓયથી એ નહીં, હું
ચાકી નેકળી
મેલ આ બધું પાછો મેલ, ધક્કો મારો.
કહું આ ઓયથી નું ઓયથી કીક નીકળી જઈ, આગળ જઈને ટૈડું બેડું નીકળી જાય તો શું કરશું?
ધક્કો ના નીકળે, એ તો પાછળનું ખરાબ ટાયર આગળ. તમે ધક્કો લગાવો ને, આપડે
હું જઉં ભાઈ ઘેર, મારા નહીં આપવું.
અરે આ ભોગા મારો ને યાર, મારો મારો ને યાર. તું અંદર બેસી જા બેટા,
ધક્કો લગાવ, હું ચાલુ કરી દઉં તો ફટ દઈને ધક્કો માર,
એક તો આ તમારું ટાબરિયું બાબરિયું સામું રહેતું નહીં, બેસતું નહીં,
તમે અંદર બેસી જા આપણે. અલે યાર
ધક્કો લગાવ, ધક્કો લગાવ.
ચોટિંગ ચોય.
ફટાફટ બેજો, ફટોફટ બેજો.
જલ્દી જવા દેજે ભાઈ, જલ્દી જવા દેજે.
જલ્દી જલ્દી.
સંજુભા મારું બારું લઈ આવતા નહીં હોય ને, એક તો વર્લ્ડ એવું વધારે
ના ના ના,
એક તો પાવી પડશે તમારી યાર.
થઈ એટલે આ જવા દો જવા દો એમ કરીને બરોબર તો મળતું બલતું નહીં ને.
હા એક તો પાવી પડશે.
ખાલી એમના સિવાય તમે તો બીજા કોઈને સાધને મળતો નહીં યાર.
આમ સાઈડમાં કર, થોડી થોડી સાઈડમાં તો કર.
પણ આ તો કેવું હોય તો ભાડે બાર ના
સાઈડમાં કરો.
એટલે ભાઈ ઓય ઓય સાઈડમાં કર નહીં યાર, તું મગજ મારી કરે કે સાઈડમાં કરી દે.
કરી દઈએ તો લોટો કર. હા કરી દઈએ, કરી દઈએ, હા કરી દઈએ, કરી દઈએ.
ધક્કો મારીને થોડી સાઈડમાં ચાલુ નહીં થાય.
તમે શીખર છે, તમને કોઈ મલક નહીં, બીજી રિક્ષાઓ નહીં મળતી યાર, બીજો સાધન જ મળતો નહીં તમને.
એટલે કોકના ઘર આગળ ના ઊભી રખાતી, સાઈડમાં કર.
બસ બસ, લાવો
ભોલભા તો ચેવો ડ્રાઈવર લઈને આયા, ઠેકોણો એ નહીં.
શી ખબર સંજુભાઈ શીખર કોઈ ખબર જ પડતી નહીં મને
હાલો તો હાલો યાર, મારે પીવું પડશે.
અને તને ભાડું આલું યાર ના ભાઈ, તું
યાર. અરે આલે ભાડું યાર, હું ભાઈ યાર મરી જાય કોઈ ભાડા વગર, આ તો પૈસા વગર મરે.
પણ મારે પીવું, હા પણ પીવું પડશે, એમ પીવું પડશે
આ ભોલભા તું ચોથી આવ્યો
ખબર
મારે.
શી
રિક્ષા વાળો આવો.
કાઢવાની યાર.
ખબર આ સંજુભાઈ જોઈ લઈને આયા આવું.
અરે જીજા, તે કાચી બનાવી ખાવાનું આજ?
હા
ખાવાનું દાળ બનાવી જોઈએ, પણ હજુ રોટલા નહીં બનાયા. આ કે બનાવું.
તું
આવશે પૈસા નહીં જઈ.
હવે આવતા હશે.
ને પેલા હજુ સંજુબાની પા ખબર લેવાય નહીં આયા.
સાહેબ બીમાર પડ્યા તાને મેં ફોન કર્યો હતો, પણ હજુ 10 દાડા થયા પણ હજુ આયા નહીં.
એવું?
ઓવ.
એ આવતા જ લાગે બધા. આવા હોય તો આવી જાય. હું આવા આપણે બધાની ખબર લેવા આપણે જઈએ.
સાચી વાત. આયા સંજુબા, સંજુબાની વાતો કરતા સંજુબા આવી ગયા.
એટલે તમારી જ વાતો કરતા તમે આયા બોલો.
એટલે અમે યાર થોડું કોમમાં હતા
આવો.
બોલો,
ક્ષેત્રોના મિત્રોના,
આવો આવો.
આવો આવો બોલતા.
આવો જુબા, આવો જુબા.
કેવું બાલાજી કહો, શાંતિ હે ને?
અરે આ નહીં ઠીક રહેતું યાર.
એવું હે?
ના, આ 10 દાડાથી હવા આયા હો.
બે બરાબર, હું ખાટલા લઈને આવું.
હા, એ પણ સંજુભાઈ હમણાં જ કહેવડાવ્યું, એમને
10 દાડાથી હવા આયા બધા તમે.
એટલે ક્ષેત્રોનો કોમ ચાલતો હતો
ખબર જ નથી.
હા,
એટલે થોડું મોડું થઈ ગયું યાર.
અમારે તો વધારે થઈ ગયું, ઠીક જ નહીં રહેતું.
એવું છે તો હવે થઈ જશે યાર. દવા બવા લીધી ને હારી.
હું થયું, થયું?
આ મેલેરિયા થઈ ગયો. મેલેરિયા રિપોર્ટમાં મેલેરિયા આવ્યા પા.
રિપોર્ટમાં મેલેરિયા, બીજું કોઈ ના થયું હોય.
લો ફૂલબા બેહો.
આમ આમ રાખો, આમ રાખો,
ઓમ રાખો, આમ ઊભો ઊભો કરી દઉં.
ના, બીજું કોઈ નહીં, મેલેરિયા છે એમ કહેતો ડોક્ટર.
ઊભો કર દો.
આમ જ કરો લો, તને લેતો ફાવે.
બીજું કોક થાય.
ઓમ રાખ.
બરાબર, બીજો લાવું, ગોદડો લાવું.
પણ ડોક્ટર કે એમ કરું ને, ડોક્ટર કે મેલેરિયા છે, પણ હું મેલેરિયા જ કહું ને.
આ આજુબાજુ ગંદકી એટલે મેલેરિયા નહીં થયો હોય.
જીગુબા આગળ જા ભાઈ, હું ગોદડો લઈને આવું.
હું તો ડેન્ગ્યુ કર્યા છે મને.
ના ના, નહીં લાભો.
નહીં લાભો ગોદડા, નહીં
આમાં
ના ના ના,
લાભો, ચાલશે.
ભાડાનું કર્યું ભાડું
લઈને આવું.
એ પેલો એ સંજુબા, એ ખાટલો આમ લાવો આ બાજુ, આ
સારું સારું
બરાબર, હું ગોદડો
બાજુ.
હું ભાડું
લઈને આવું.
ઉભા રહો, ઉભા.
ભાડું આલ્યું નહીં હું.
હા તો કરીએ.
એટલે ખાટલો આ બાજુ લાવો.
ભાડું
એટલે હું અહીંયા ભાડું કરી કરીને તો લોહી પી ગયો આયલો.
એવું તો તમે હવાના ન કહો મને.
બે
જાઓ.
એવું પડશે.
કેવું હતું બીજું?
ચાલ યાર, હાલ ઊંઘ્યા 10 દાડા તો જતા નહીં.
એવું હે તો કોઈ જરૂર બરૂર હોય તો કહેતા રહેજો પાછા.
નુકસાન આવ્યું મારી રિક્ષા, નુકસાન આવ્યું.
આ ચીકણો શું કહેતો છે જરૂર નહીં.
એક તો લોહી પી ગયો આયલો.
આ ચીકણો હોય ને એ મારી ખબર લેવા આવ્યો ને એટલે હું મને પૂછતો હશે.
એ જીગુબા ભાતો ભાતો સંજુબા.
ચાલશે, ચાલશે, નહીં પાથરું, મેલો.
અરે ચાલશે ચાલશે યાર, ચાલશે ચાલશે
ના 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 ના, આગળ જો પાથરી દઉં.
નહીં પાથરું, નહીં પાથરું, ચાલે ચાલે. અરે ચાલશે, ચાલશે, મેલો મેલો, ચાલશે.
ચાલશે ચાલશે.
ચાલશે.
નહીં પાથરું,
બેહો તમે તારો.
ના ના, ભાતો પાથરા વળી.
અરે નહીં પાથરું, નહીં પાથરું, ચાલશે ચાલશે ચાલશે.
ના ના ચાલશે, બેહો બેહો બેહો.
બેહો.
એટલે જઈ જા, પાણી
ભાડું ભાડું
હાલું હાલું તમારું
પાણી આવજે.
આ લેતા ઉભા રહો કાકા પોની.
પીવું પડશે એમ સંજુબા, પીવું પડશે આપણે.
હમણાં કરી આલું તમે
ભોળભા સમજાજો.
હું યાર ઓના યાર કોઈ પીવા સિવાય કોઈ ધંધા જ નહીં બીજા યાર.
કરી આલું કરી આલું.
ત્રીજા,
એ આયો કાકા.
આ ચાલુ કરજે.
આ પેલા પોની બોની પાઈ દો, પૈસા લાવું.
હા, હવે ચાલુ કરા જલ્દી ફટાફટ.
હા કરાવું.
હમ નહીં તોડેંગે. હવે મહેમાન આવો.
દસુભા,
હા લાવ.
દસુભા, રસ્તામાં તકલીફ નથી પડી ને આવતા?
આવો
તકલીફ નહીં પડી, કીક ભાજી નાખી એક
લો
વાહ,
ફળા કીક ભાજી નાખી.
ભાઈબંધ,
રિક્ષા બગાડી દીધી?
હા, વાનું પણ તમે
ગાડ નાખે,
એવું હા,
ભાજી નાખી કીક, મોટી ભાજી નાખી એટલે એવી કીક
હેરાન હેરાન કરી નાખે.
એટલે આમાં તો યાર એવો માણસ મળ્યો હતો ને કોઈ માણસ
મારી.
કોણ મળી તું?
જ નતો. હા, દસું ભાઈ
હા, હમણાં યાર કીધું લે કે મોણસ સારો કરજો, સાધન સારું કરજો, સારું કરજો.
એટલે તું જોવા તો નીકળ્યા ને
શીખર ચેવા લઈને આયા હે.
એટલે આપણા ઘરના થઈ યાર.
હું ગન્ના હે, રસ્તા ઉપરથી ઊંધા નાખતા નાખતા રહી ગયા હે, બચી ગયા ઉપરથી.
ઘરના એ પણ શું કરવાનું, દારૂ જેવો હોય. બે વાર તો ઠોકાતા ઠોકાતા રહી, એક વાર કીક
નકર તમારી
ના હોય.
તોડી.
જગ્યાએ અમારું બોલમણું થઈ ગયું હમણાં તો.
હા
ઇવન ડ્રાઇવિંગ એટલે બહુ મસ્ત ડ્રાઇવિંગ.
પાણી પીઓ.
આ પોણી નહીં પીવા, પણ પેલું પોણી પીવા જઈએ.
પેલું પાણી પીવું?
હા, એ પોણી
હા, વારવાનો મેર પડ્યો નતો પીવાનો. આ ભાઈબંધ આવી ગયો એટલે આજ કોમ થઈ ગયું. લેડો હેડો.
લે.
અરે આ પેલા તો દારૂડિયો હ, એ આ મહેમાન નતો જવા દો.
લે સંજુબા, બોલાવો બોલાવો, પેલા પાછો બોલાવજો. એક તો પીધેલો ખાલી ખોટો હમણાં તો લઈ જાય, પાછો
એટલે આ દસુબા દસુબા, આમાં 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 અરે કોમ આમ આવો.
મહેમાન, 2 મિનિટ.
અરે અરે, કોમ.
2 મિનિટ પણ.
મારા કોમ, મારા કોમ.
શું કામ પડ્યો? અમે આવીએ.
અરે મારા કોમ, મારા કોમ.
એટલે બેહો કાલે હું અહીંયા તમે તો લોહી પી જાય આવું દારૂ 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 દારૂ, બીજો કોઈ ધંધો જ નહીં યાર.
પીવું પડશે.
એટલે પેલા સંજુબા લાવો ને ભોઠો લાવો ને. એ સંજુબા, મારી વાતો ભરી.
હેડો ને યાર.
આ બે જણા આપણે
ઓ મહેમાન, ઓ મહેમાન, બેહો તો યાર.
ચાલો ચાલો મહેમાનને ચાલો.
લો લો.
એક તો એક બીજો ભેગો છે, બે જણા
ના, પેલા મારા ભાઈ ના લો યાર.
એવું હોય, લો લો લો.
અરે બાલાજી, એક ભોઠું આલો મને.
પીને હેડ્યું આપણે.
ગોઠું નહીં લેવું, પેલા દારૂ લઈને
જલ્દી પીજો.
આલો ને બે અરે ભોઠું આલો ને બેને હું ભાગી નાખું, કંટાળો એક તો આવ્યો યાર રસ્તામાં.
બોલ ભા, આપણે ઘેર નહીં પહોંચીએ કે એવું.
જલ્દી પીવા માંડે.
એટલે પીલા મેલો છે યાર, રિક્ષાનો ધક્કો મારીને લાયા છીએ. એવું કરે યાર, કિકને બીક નાખી યાર.
કિક બાજી હતી મારી.
ચાલ.
કાંઈ દારૂ જોઈ લાવ્યો, મને બીક લાગે મનથી.
અરે બેટા, કોઈ મળતું નતું ને એટલે દારૂડિયો લાવ્યો, બરોબર? એટલે શાંતિ રાખ, તને શાંતિથી આપણે જતા રહીશું. હો,
લો સંજુભાઈ, ચા તો પીઓ.
હું શાંતિ રાખા સંજુભાઈ યાર.
ભત્રીજા, આપણે
પીવું તો પડશે જ.
અમારે ભાઈ
આ રકાબી જોઈએ, હમણાં સુટ્ટી આવશે હમણાં.
એમ પીવું પડશે આપણે.
વાળી.
અમુક પટુ આપણા વણવા પીને હેડીએ.
યાર, ડોશી ઘેર નહીં, પણ આમ રોટલાનું તમારે કહેવું પડશે. એટલે ભત્રીજા,
હા.
આપણે રોટલાનું કરાવીએ.
બાલાજી, બાલાજી, મારી વાત સાંભળો, રોટલા બોટલા નહીં કરવા, અમારે હાલ ઉતાવળા, અમારે કોમ હ, શાંતિથી પછી રોટલા ખાવા આવશું, બરોબર?
હા.
હાલ રોટલા બોટલા નહીં કરવા.
સવારનો 8 વાગ્યાનો એમની એમને પૂછ્યો.
એટલે ભાઈ ખવડાવું તને, શાંતિ રાખ નહીં યાર. એક તો આમ તું આખો બે દારૂ મેકાય. સંજુભાઈ, આ બાજુમાં આવજો, વાત કરું.
એવું હે?
આ બાજુમાં વાત કરું.
હું હતું કયો?
જો બાલાજી રોટલા બોટલા ખાવાનું કહી, પણ આપણા જોડે હાલ ટાઈમ નહીં, આપણે જઈએ, બોલમણું કરી દઈએ, બરોબર?
બરોબર કરી દઈએ.
લાજુ ભાઈ, બોલમણા પૈસા આલો, હડો લાવ 100 ડ્રાઈવરો શું થઈ ગયું?
હું તો ડ્રાઈવર છું. માર ભાડું તો લાવો.
એટલે ભાડું હલાવી ગયા, આ તો ભાડું કરી કરીને મરી જાય. એટલે સંજુભાઈ ચોઈ લાયા તમે આવું ડ્રાઈવર યાર.
મારે પીવું પડશે, પણ ભાડું હલાવો તમે.
લાવ જીગુભા, તમારે લાવજો, 100 રૂપિયા આલો. લો લાવો ભાઈ, 100 રૂપિયા લાવો સંજુભા તમારે.
એટલા બધા 100 રૂપિયા લો.
ઉવ્વ ઉવ્વ જ ને તારે બધા એટલે સંજુભાઈ હું હાવ ચીકા આટલું બધું ઘર બધું સાથે બંધીને જાઓ કે બધું હું યાર, 10 રૂપિયા હોતા છે યાર.
20 રૂપિયા.
હું 20 રૂપિયા? આ 10 રૂપિયા હી યાર, 100 રૂપિયા લાવો, હું આવા ચીકણા થવા યાર તમે.
મહેમાન, 10 રૂપિયા લાવવાની યાર.
એટલે આમાં બે હોક શાંતિથી હું.
આ બે
એટલે સંજુભા, તમે તો આબરૂ કાઢો યાર ખરેખર.
લે, લે, આ રાખો.
હું બે પચાની પણ એટલે હા ખોખું એટલે પેલા
પેલા 10 રૂપિયા કાઢો.
અલ્યા અલ્યા.
ઓય શું હ?
મહેમાન, 10 રૂપિયા જોવી.
એ બે.
અલ્યા.
એ દારૂડિયા, તું આ પૈસા વેચ.
કોમ છે, કોમ.
આ મહેમાનો નહીં.
લ્યા, બીજા
તમે બેહો
ના લેવાય, મહેમાનોના પૈસા અહીં.
તમે બેહો.
ના ના,
ના, તમે બેહજો યાર.
તમે બેહો બાલાજી, મોદા હો. એ જવા દો સંજુભા, એ જવા દો, જવા દો, જવા દો, વાંધો નહીં, ચાલશે. 10 રૂપિયા હું જવા દો ને પણ.
એ ભાઈબંધ, હું હેડું હો.
પૈસા નતા લેવાના.
આ તમે જો હું આવું.
તમારે આવું નહીં?
ના મોડા.
નહીં ભાઈ, તમારે જવું જ જોઈએ, એમને નહીં આવવાનું જોઈએ. અમે ઘેર જવું.
તમે ભાડું લઈને આવો, હું આગળ
આ ભાડું લેવું મારે ભાડું.
હા, તમે જો. એટલે બાલાજી તમારા ગામમાં આવે યાર બધા? હા, આવે યાર.
એટલે આયો મારા ગામમાં.
બીજામાંથી પૈસા કાઢી લેજો યાર.
લાખ 50 ભાડું તો કરો મારે.
એટલે હાલે ભાડું ભાઈ, તારું હાથ કઈ યાર, બેહવા દે યાર, ઘેર તો પોકવા દે. હાલે ભાડું. એટલે નહીં.
બોલવા ભાડું અપાવો.
એ ભાઈ યાર, બે હાથ તો કીધું માથું જોડું મારા ભાઈ, શાંતિ રાખ, તારું ભાડું આલાવ.
હા, ખાના દારૂડિયા, તને ભાડું આપે અમે.
એટલે લાઈન ટર્નિંગ કરવાની પણ ભાડું રિક્ષા તમે કરાવીએ ને, હું એમના મારા હું ફોન તમે
એટલે પણ મારા ભાઈ શાંતિ રાખો, માથું માથું ચડાવ્યું.
તને શાંતિ રાખ, ભાઈ.
અલા સંજુબા, મારે ખરેખર માથું ચડાવ્યું.
આલુ ઘેર જઈને તરત ભાડું આલ દઉં.
ખરેખર.
હજી તો પેલા એમ કીધું.
આ પેલા અલ્યા બોલો, હું તો પતી જવા દે, તને ભાડું આલું હું.
પેલા કીધું ઈ જઈને તરત ઉતરી તરત આલું.
તને ઘેર જઈને તરત આલ દઉં.
એટલે પણ આલને પણ યાર, મારી વાત સાંભળ, મહેમાન જોડે આબરૂ ના કઢાય.
એ ભૂલભા, લે, જો બોલમણું કરી દેજો, બોલમણું.
લેજો ભાઈ, નેકળો યાર સંજુબા, પથારી ફેરવી.
બોલમણું કરજો, બોલમણું.
જો બાલાજી, બેહો, અમે જઈએ બરોબર.
બોલમણું પછી કરો, પેલા પૈસા આપો.
કોક દાડો ભાઈ ટાઈમ કાઢીને આવીએ રોટલા ખાવા. તમે થોડા હમા બમા થો એટલે પછી આવો એ બાજુ.
આવજો મહેમાન.
હા.
આ 10 દાડાથી ઘેર રહું હું.
આવજો મહેમાન.
હવ, લેડો, આવજો હો.
આવજો.
આવજો.
જીગુબા.
એ ભત્રીજા, એ ભત્રીજા, આ સમીનો 100 રૂપિયા લાપડો.
લે ભત્રીજા, 100 રૂપિયા.
આ 10 દાડાથી ઘેર રહું ને ખરેખર મોદા હોય ને તો પૈસા હારા મળી. ભત્રીજા, વાત સાચી ખોટી?
સાચી વાત હે કાકા હો.
બધું ઊંઘી જ રહો 20 દાડા.
હું જે આનું કોક ને કોક મહેમાન આવી જાય.
હવે 5-6 મહેમાન આવશે ને એટલે આપણો ખર્ચો નીકળી જાય, ચા ખોટનું બધુંય.
કોમ થઈ જાય આપણું. બધું ને અઠવાડિયે આવી જાય આપણું બધું.
અઠવાડિયું આવી જાય.
હા.
હો ને? અરે હું ઊંઘું તાન તાર જવું જ જા, વધુ નહીં હેડ. હો?
હા, હેડો હું જઉં.
જા, રમ તું તાર.
વહેલા મોટો માં આવું.
હા, તું તાર રમ.
આગળ જો તો મેહોણા વાળા.